કારગિલ યુદ્ધ સ્મારક ખાતે શહીદ પરિવારજનોનું ભેટ મુલાકાત અને શ્રદ્ધાંજલિ સમારોહ. દ્રાસમાં કારગિલ યુદ્ધ સ્મારક ખાતે છવ્વીસમાં કારગિલ વિજય દિવસથી પહેલા ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોના પરિવારજનો એકઠા થયા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શહીદોના પરિવારજનો સાથે સેનામાં કાર્યરત અધિકારીઓ, યુવાનો અને સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શહીદોને નમન કરી તેમના અપ્રતિમ બલિદાનને યાદ કરીને દેશભક્તિની લાગણી વધુ સશક્ત કરી. આ અવસર પર યોજાયેલા સમારોહમાં શહીદોના કપાલે ફૂલ મૂકવાની પ્રક્રિયા, દેશભક્તિભર્યા ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ માહોલ ધમાકેદાર બનાવ્યો હતો. ખાસ કરીને યુવા પેઢીને રાષ્ટ્રપ્રેમના મૂલ્યો કાયમ જાળવવા અને શહીદોને યાદ રાખવા માટે પ્રેરણા આપી હતી. કારગિલ યુદ્ધમાં મૃત્યુ પામેલા જવાનોના બલિદાનો પ્રત્યેક માટે ગર્વ અને શ્રદ્ધાનું એક પ્રતીક બની રહ્યો છે. આયોજકોની મિટિંગમાં જણાવ્યું હતું કે કાર્યક્રમો માત્ર વીર હિંસાની યાદમાં નથી, પરંતુ આ યુવાઓમાં રાષ્ટ્રભક્તિ, એકતા અને દેશ માટે સમર્પણ જેવી ભાવનાઓને વિકસાવવાની તક પણ મળે છે. વીર શહીદોને શ્રદ્ધાંજલિ મેદાનથી દેશભક્તિના ઉન્માદ સાથે આગામી પેઢી માટે પ્રેરણા બની રહે તે માટે હેતુઓમાંનો એક છે.